હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે આપણે તો આવ્યા હતા નદીના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આ બનાસના છે, તમે જોઈ શકો છો મિત્રો. હજુ સુધી પાણી તો આવ્યું નથી, પણ બીજું શું કહું, વરસાદ ઘણો પડશે તો પાણી નદીમાં આવી શકે છે. અને પહેલાં નદી આ તો હાવ સાંકડી હતી, પણ 2017માં પાણી આવ્યું ત્યારે બધી જમીનો કપાઈ ગઈ અને નદી ભેટ ચડી ગઈ. અને બીજું શું કહું, નવા હોય તો વિડીયોમાં લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આ રે પુલ છે, આ મકા રાધનપુર જવાનું ને આ મકા પાટણ જવા માટે, તમે જોઈ શકો છો. અને આમ તો અત્યારે મિત્રો નદી તો હાવ કોરી પડી છે, પાણી ક્યાંય જોવા મળતું નથી. અને બીજું તો આ મકા કામલપુર છે, આ જોઈ શકો છો. અને એક કઈ મંદિર પણ ફેમસ છે, નકળંગ ભગવાનનું મહારાજનું મંદિર, જે દર વર્ષે બે વખત મેળો ભરાય છે. અને આ જોઈ શકો છો નદી, આમ તો સરસ, આ વાતાવરણ તો સરસ છે, જોઈ શકો છો. અને આ છે અમારા આયુષભાઈ.
લાઈક કરો ભાઈ, ફોલો કરો.
હા, thank you. અને એક માણસ દૂરથી આવ્યા છે અમારી મુલાકાત લેવા માટે નદીની, સ્પેશિયલ શેડ બાબરથી આવ્યા છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કઈ કહેવા માંગશો ખરું હવે તમને? અને વરસાદ થઈ ગયો તો સારું તો નદી આમ તો નદીમાં પાણી આવી ગયો. અને બીજું શું કહું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને થોડુંક સપોર્ટ કરજો. Keep supporting.